આપણે શું માનો છો, શું કહેશો?
રાજઠાકરે એક સન્માનીય વ્યક્તિ છે, પરંતુ સન્માનીય વ્યક્તિ હોવાના નાતે ભાષા પર, વાણી પર કાબુ રાખવો એ ખૂબ મોટી ફરજ બને છે. અને કોઈ એવી સન્માનીય વ્યક્તિને પરવાનો નથી મળતો કે દેશની અખંડતા માટે પોતાનું જીવન આખું કુરબાન કર્યું હોય એવા સરદાર સાહેબ હોય કે આ રાષ્ટ્રના પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ હોય, એનું અપમાન કરવું એ કોઈ વ્યક્તિને પરવાનો નથી. પોતે સભામાં પોતાની રાજનીતિ ચમકાવવા માટે એ સરદાર સાહેબને કે મોરારજી દેસાઈને ગાળો ભાંડી કે એની પ્રતિમાને લાંછન લાગે એવું કૃત્ય કરીને જે અપમાન કરે છે એ કોઈ વ્યક્તિનું કે મહાપુરુષનું અપમાન તો છે જ, પરંતુ એ આ રાષ્ટ્રનું, આપણા દેશનું અને આ ભારતનું અપમાન છે. આ અપમાન ક્યારેય સાંખી લેવામાં નહીં આવે. એમના શબ્દોની નિંદા કરવા કરતાં પણ ખૂબ મજબૂતાઈથી વખોડીએ છીએ અને આપ સૌ મીડિયાના માધ્યમથી એમના સુધી મેસેજ જાય કે તત્કાલ ધોરણે આ બાબતે સંવેદના વ્યક્ત કરી અને મહાપુરુષની જે પણ અપમાન થયું છે એના માટે રાષ્ટ્રની માફી માગવી જોઈએ અને સાથોસાથ જે કોઈ પણ કૃત્ય થયું છે કૃત્ય ભવિષ્યમાં ન થાય અને આવી રીતે રાજનીતિ ચમકાવવા માટે કોઈ મહાપુરુષનું અપમાન ન થાય એની કાળજી ભવિષ્યમાં રાખે, એની બાહેંધરી આ દેશ સમક્ષ આપવી જોઈએ.
સાહેબ, અ, અ, એક તરફ મહારાષ્ટ્ર અને ગુજરાતી વચ્ચેનો વિવાદ ચાલતો હતો ને એવામાં આ નિવેદન કઈ રીતે જોવામાં આવ્યું?
મહારાષ્ટ્રને ગુજરાતની બાબત તો છે જ, પરંતુ સમગ્ર મહારાષ્ટ્રમાં વસતો વ્યક્તિ કોઈ પણ હોય, ચાહે બંગાળના હોય, યુપીના હોય, બિહારના હોય, ગુજરાતના હોય કે કોઈ પણ રાજ્યના હોય, વ્યક્તિને મરાઠી આવડવી જ જોઈએ. અને જે પ્રકારની દાદાગીરીને જો હુકમીથી આખી લુખ્ખાગીરી કરી રહ્યા છે અને કોઈ વ્યક્તિને તમે માર મારો છો, આ તો એવું બને કે તમે સમજો ગુજરાતમાં ગુજરાતી છે તો એ બીજું કોઈ વ્યક્તિ નો બહાર ન જઈ શકે, કોઈ બહારનો વ્યક્તિ છે અને બીજી કોઈ ભાષા આવડે છે તે ગુજરાત નહીં આવી શકે, આ પ્રકારની વસ્તુ ન ચાલી શકે. સમગ્ર અખંડ ભારતનું જ્યારે નિર્માણ થયું છે ત્યારે સમગ્ર દેશની અંદર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનું નિર્માણ હોય એના પ્રમાણે બંધારણ પ્રમાણે સૌએ ચાલવું પડે, દરેક લોકોને સન્માન આપવું પડે. આજે ગુજરાતમાં દરેક પ્રાંત, ભાષા, દરેક આખા ભારતના દરેક રાજ્યના લોકો વસે છે. મહારાષ્ટ્રની વાત છે તો મુંબઈને જ્યારે આર્થિક રાજધાની બની છે તો એમાં ગુજરાતનો પણ સિંહ ફાળો છે. ત્યારે જ્યારે ફંડ ફાળો લેવો છે ત્યારે adani, અંબાણીને, ગુજરાતીને, રિલાયન્સને સૌ તમને મદદ કરે છે. જ્યારે તમે તમારી રાજનીતિ ચમકાવી છે ત્યારે ગુજરાતનું, મહાપુરુષનું ને સરદાર સાહેબનું અપમાન થઈ રહ્યું છે. આવી બે મોઢાની વાતો ક્યારેય સહન ન થાય અને મહાપુરુષનું અપમાન એટલે કે ભારતનું અપમાન છે, એની માફી માગવી જોઈએ.
અને જે રીતે આ નિવેદન આપ્યું છે, આપના મતે શું રાજનીતિ, શું કારણ હોઈ શકે?
આ નિવેદનથી મને લાગે છે કે ખાડામાં ગયેલી કે જેનું અસ્તિત્વ જ નથી રહ્યું, પોતાનું અસ્તિત્વ ટકાવવા માટેની આ લડાઈ છે ને અસ્તિત્વ ઉભરી આવે, પોતે કંઈક ઉભરી આવે, કંઈક મીડિયામાં દેખાઈ આવે, કંઈક ચમકવા માટેનો આ એક પ્રયાસ થઈ રહ્યો છે. રાજનીતિ માટેના ઘણા બધા રસ્તા છે, નહીં કે કોઈ મહાન પુરુષ કે જેણે આ રાષ્ટ્રને ઊભું કરવામાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે, એવી બેદાગ વ્યક્તિના અપમાન કરીને રાજનીતિ ચમકાવી એકદમ નિમ્ન કક્ષાનું, હીન કક્ષાનું કૃત્ય છે.
માફી નહીં માંગે તો?
આગામી દિવસોમાં આ બાબતે સમગ્ર ભારતભરમાં આ નિવેદનોની ખૂબ માઠી અસર પડી છે. સમગ્ર લોકો, સમાજ, સભ્ય સમાજ, આખા ભારતભરના લોકો, સંગઠનો જે કોઈ પણ મજબૂતાઈથી લડાઈ લડશે, લડાઈમાં અમારું સમર્થન રહેશે.
એટલે એવું કહે છે કે એક તરફ પ્રધાનમંત્રી સરદારજીને મોટું સ્થાન આપી રહ્યા છે, બીજી તરફ આ પ્રકારનું નિવેદન એટલે પ્રધાનમંત્રી કે સરકારના વિરુદ્ધમાં જ આ નિવેદન.
એ પ્રધાનમંત્રી કે સરકારનો વિરોધ હોઈ શકે એની એ એ અલગ બાબત છે, પણ કોઈ વ્યક્તિના મહાપુરુષના અપમાનથી એનો બદલો લેવો એ પ્રકારની રાજનીતિ ન હોવી જોઈએ. તમને વ્યક્તિગત મોદીજી સાથે વાંધો છે, તમે નિવેદન કરો, કોઈ વાંધો નથી, પણ એમાં સરદાર સાહેબ, મોરારજી દેસાઈ કે જેણે આ રાષ્ટ્રના ઘડતરમાં પોતે જ સિંહ ફાળો આપ્યો છે, તમે કયા વ્યક્તિ સાથે વિવાદને જોડીને આખા ભાષા પ્રાંતના મુદ્દાને લઈ જાઓ છો, એ પ્રકારના કૃત્ય ન હોવું જોઈએ.
ઓકે.
લાલજીભાઈ, રાજ ઠાકરે મુંબઈમાં કહી શકાય કે સરદાર વલ્લભભાઈ પટેલ અને ગુજરાતીઓ ઉપર એક ટિપ્પણી કરી છે, બોલ્યા છે, શું કહેશો?
જો રાજ ઠાકરેની માનસિકતા પહેલાંથી જ ગુજરાતી વિરોધી રહી છે અને હું તો કહું એમને તો મરાઠીઓ સિવાય બીજા કોઈ સમાજના લોકો એમને ગમતા નથી અધર રાજ્યના. તો મારે રાજ ઠાકરેને કહેવું છે કે તમે વારંવાર આ રીતે ગુજરાતીઓનું અપમાન કરી રહ્યા છો અને સરદાર વલ્લભભાઈ એટલે મહાન પુરુષો જેટલા પણ હોય એમનું જો તમે અપમાન કરશો તો ગુજરાતની અંદર જ્યારે પણ આવશો ત્યારે ચારે બાજુથી તમારો વિરોધ થશે. જો અમે તમારા જેવા થઈએ ને તો અહીંયા હજારો લોકો મહારાષ્ટ્રથી આવે છે અને કામ ધંધો એમને કરાવીએ છીએ, માન સન્માન આપીએ છીએ. આજે તમે જુઓ તો ગુજરાતના ગુજરાત ભાજપના અધ્યક્ષ પણ મહારાષ્ટ્ર મહારાષ્ટ્રના છે, તો પણ અત્યારે એમને મુખ્યમંત્રી જેટલું સન્માન મળી રહ્યું છે. ચારે બાજુ સન્માન એમને બધા લોકો કરી રહ્યા છે. તો જો અમે અહીંયા દરેક સમાજનું, દરેક રાજ્યના લોકોનું સન્માન કરતા હોય તો તમને શું તકલીફ છે? અને જો તમે આવું ને આવું કરશો ને તો આવનારા સમયની અંદર ગુજરાતમાં તમે કોઈ પણ કાર્યક્રમ આવશો ને તો અમે એસપીજી દ્વારા તમારો જાહેરમાં અમે વિરોધ કરીશું.
ખાસ કરીને અખંડ ભારતના ઘડવૈયા સરદાર પટેલ વિરુદ્ધ ટિપ્પણી કરી છે, શું કહેશો?
જો એમની માનસિકતા હંમેશા અપમાનજનક જ રહી છે. આજે જો એમને સારી રીતે બધા સાથે રહ્યા હોય તો આજે ગુજરાત, આજે મહારાષ્ટ્રમાં રાજ કરતા હોય.
એટલા માટે આજે દરેક દરેક રાજ્યના લોકોનું જો તમે સન્માન કરતા નહીં શીખો તો ક્યારેય તમે રાજનીતિમાં ક્યારેય તમે ફાવટ તમારામાં નહીં આવે. એટલે મારે એમને કહેવું છે, એમને ચેતવણી આપવી છે, જો તમે આવા મહાન પુરુષ જેમને અખંડ ભારતના શિલ્પી કહેવાય, કે જેમને આખા ભારતના રજવાડા ભેગા કરીને આજે ભારત દેશની સ્થાપના કરી હોય, એવા મહાન પુરુષનું જો તમે અપમાન કરશો તો આવનારા સમયની અંદર અપમાન તમને ભારે પડી જશે.
જય જવાન, જય કિસાન મિત્રો, જય સરદાર, જય મા ઉમા ખોડલ. આજે જે રીતે બોમ્બેના એક કાર્યક્રમની અંદર maharastra નવનિર્માણ સેનાના અધ્યક્ષ એવા રાજ ઠાકરેએ સરદાર સાહેબ વિરુદ્ધ જે બફાટ કર્યો છે, જે નિવેદનો આપ્યા છે, એ માત્ર ગુજરાત નહીં દેશની જનતા એને વખોડી કાઢે છે. આ બફાટ એમને એટલા માટે કર્યો છે કે એમની રાજકીય જમીન ખસકી ગઈ છે, એમની પાર્ટી ખૂબ ઝીરો ઉપર આવી ગઈ છે, ખતમ થઈ ગઈ છે. એ રાજકીય બેનિફિટ લેવા માટે રાષ્ટ્રના મહાનાયક અને આ સદીના મહાનાયક એવા સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર ટીક્કા ટિપ્પણી કરી અને રાજકીય બફાટ કરીને રાજકીય નિવેદન આપીને સરદાર સાહેબનું અપમાન કર્યું છે. રાજ ઠાકરે સરદાર સાહેબને શું માને છે, શું નથી માનતા, એનાથી આ રાષ્ટ્રના લોકોને, આ દેશના લોકોને કોઈ જ ફરક નથી પડતો. સરદાર પટેલ આ દેશના લોહ પુરુષ છે, રાષ્ટ્રના નાયક છે અને રાષ્ટ્રના ઘડવૈયા છે. રાજ ઠાકરે કાંઈ માને કે ના માને, પરંતુ આ દેશ એ સરદાર પટેલને લોખંડી પુરુષ માને છે. એટલા માટે રાજ ઠાકરેના નિવેદનને સંપૂર્ણ રીતે વખોડી કાઢીએ છીએ અને રાજ ઠાકરે જેવા બે કોડીના માણસ સરદાર પટેલ સાહેબનું મૂલ્યાંકન કરવાને લાયક નથી, એમના ઉપર વાત કરવાને લાયક નથી. સરદાર સાહેબને સમજવા હોય તો સરદાર સાહેબને વાંચવા પડે, પરંતુ આવા પોલિટિકલી બેકગ્રાઉન્ડ ધરાવતા, પોલિટિકલી ફાયદો લેવા માટે, પોતાની રાજકીય જમીન ખોજવા માટે સરદાર સાહેબને બદનામ કરવા એ કઈ રીતે યોગ્ય નથી. ગુજરાતના એવા પનોરા પનોતા પુત્ર એવા મોરારજીભાઈ દેસાઈને પણ એમણે બદનામ એમના વિડીયોમાં, એમના ભાષણમાં એમણે કર્યા છે, તો એ પણ નિંદનીય બાબત છે. સરદાર સાહેબ માટે કાંઈ પણ બોલવું એ રાજ ઠાકરે માટે યોગ્ય નથી. અમે આવતીકાલે અગિયાર વાગે રાજ ઠાકરે વિરુદ્ધ એક એફઆઈઆર દાખલ કરવા માટે એ ડિવિઝને જવાના છીએ. હું મારી તમામ ટીમના મિત્રો એટલે કે પાટીદાર યુવા સેવા સંઘના મિત્રોને જાહેર આમંત્રણ આપું છું. સાથે સાથે મોરબીની જનતાને પણ પક્ષાપક્ષીથી ઉપર થઈને પણ હું સરદાર સાહેબમાં અપમાન કરનાર એવા રાજ ઠાકરે વિરુદ્ધ જ્યારે એફઆઈઆર કરવા જવાનો છું ત્યારે આપ બધા પણ પક્ષાપક્ષીથી દૂર થઈને પણ પધારો, સાથે મોરબીની જનતા પધારે. રાષ્ટ્રને પ્રેમ કરતા, સરદારને પ્રેમ કરતા એવા તમામ લોકો, તમામ મિત્રો આ કાલે અગિયાર વાગે મોરબી એ ડિવિઝને પધારે અને રાજ ઠાકરે જેવા બીજા કોઈ પણ ટપોરીઓ, બે કોડીના નેતાઓ જેમની કોઈ અસ્તિત્વ નથી, એવા કોઈ ટપોરી ફરીથી સરદાર સાહેબ વિરુદ્ધ બફાટ ન કરે અને આવા લોકોને સબક મળે અને રાષ્ટ્રના જે નાયકો છે આ એવા રાષ્ટ્રનાયકો માટે કોઈ એલફેલ વાત ન કરે એટલા માટે આ કાનૂની પગલાં લેવા જરૂરી છે એવું મને લાગી રહ્યું છે. ત્યારે હું આપ બધાને બોડી સંખ્યામાં મોરબી એ ડિવિઝને પધારવા માટે આમંત્રણ આપું છું. જય સરદાર.
સરદાર પટેલ એક છે રાષ્ટ્રીય વ્યક્તિ છે. આવી કોઈ પણ રાષ્ટ્રીય વ્યક્તિ હોય એના વિશે જવાબદાર માણસોને કોઈ દિવસ આવું ટિપ્પણી કરવી નહીં જોઈએ. રાજ ઠાકરે છે એક જવાબદાર વ્યક્તિ છે, એને પણ કોઈ પણ આવા રાષ્ટ્રપુરુષને આવું બોલવું એ બરાબર નથી અને ખરેખર નહીં બોલવું જોઈએ.
કોઈ પણ રાજ્યની અંદર ખરેખર ભાષા વિવાદ થવો જોઈએ કે નહીં? બધાની પોતપોતાની ભાષા છે, પરંતુ ભાષાને લઈને કોઈ બળજબરી ન હોવી જોઈએ.
અત્યારે એકવીસમી સદીમાં આ બધા જ યોગ ચાલે છે. અત્યારે ગ્લોબલમાં આખી દુનિયા મુઠ્ઠી મેં દુનિયા, જે ધીરુભાઈનું હતું સપનું, એ સમય આવી ગયો છે. અત્યારે પ્રાંતવાદ કે ભાષાવાદ કે રાજ્યવાદ થવો નહીં જોઈએ.
કેટલાક નેતાઓની રાજકીય જમીન ખસકી ગઈ છે. કેટલાક નેતાઓનું રાજકીય અસ્તિત્વ ટકાવવા માટે, પોતાના રાજકીય ફાયદા માટે, રાજકીય એજન્ડાઓ માટે આવી બયાનબાજી કરી રહ્યા છે. સરદાર સાહેબ સામે કોઈ આવી બયાનબાજી કરવી એનો મતલબ કે સૂર્ય સામે ધૂળ ઉડાડવા બરાબર છે. સરદાર સાહેબ કોઈ એક સમાજના, કોઈ એક ગુજરાતના નેતા નહોતા, પણ આ દેશ અને દુનિયાના એવા સપૂત છે કે જેણે દેશ અને દુનિયાને એક નવી રાહ આપી છે કે જ્યાં પણ અન્યાય થતો હોય, જ્યાં પણ અન્ય અત્યાચાર થતો હોય એની સામે અવાજ ઉઠાવો. એક લોખંડી પુરુષ તરીકે મજબૂત ઈરાદા સાથે આ દેશને એકને અખંડિત બનાવ્યો અને એ સરદાર સાહેબ સામે બોલવાની જે જુર્રત કરે છે એવા નેતાઓને પણ કહેવું છે કે કદાચ maharastra માં પોતાની રાજનીતિ ચમકાવવા માટે આવી બયાનબાજી કરતા હોય તો અટકી જજો, અને ગુજરાતની જનતા અને ગુજરાતની ધરતી પર ક્યારે આવી ગુસ્તાખી થશે તો એનો જડબે સલાક જવાબ મળશે.